આવી હવે ખબર એટલે આવી તાણે ખબર.
એવું હા? એટલે ઓ તારી,
અરે આ ખિસકોલીને અત્યારે કન મરી જવું તું, ગંધ મારતી હતી ગંધ.
ઓ તારી હકુ વાંચવાની તાકાત નહીં, મારે જાવું પડે જ ભાઈ. તો યાર છોકરા જવાબ બોલી યાર, જૂઠું યાર,
લાલભાઈ
મા કાકા કરંટ આયો તો
વિકલા, આ મહેમાન પેલા.
આ તો તમે બહુ કે લાલભાઈ
ઓળખતા નહીં યાર હગા યાર.
હા લાલભા,
મા મા કાકા કરંટ આ ગોડા થઈ ગયા.
કરંટ આવો તાર જોવા બધું યાર.
ઓવા ખબર નહીં ઘેર કહું કે વાર જોતા કરંટ આયા.
હું કોઈ યાર, હું કોઈ હું કોઈ ખબર પડતી નહીં મને કોઈ.
લાલ લાલભાઈ ઓવા
લાલભા ચોય આયા ભાઈ તમે?
અરે યાર તું હગા નહીં ઓળખતા યાર.
હા
હમું કરું કરંટ આયો
કનો કોમા
કરંટ આવો, કરંટ કરંટ આવો, કરંટ.
હું આવ્યો? તમને કરંટ આવ્યો?
અરે મને કરંટ નહીં આવ્યો યાર, શું કરું કે યાર તો યાર તું ચોરી હારું માતો યાર.
યા કેવું મારો ને ચોના છો મહેમાન?
અરે યાર તમારે હગું યાર.
ચે હગો લે
લાલભા.
લાલભા?
હા
યાર આ તો ઓળખા નહીં, ઓળખતા નહીં યાર અમે તો.
યા ઓને કઈ રીતે સમજાવો મારે? ચોના છો મહેમાન? કના ઘેર જવું તમારે?
અરે યાર તમારો હગું યાર, તમારે ઘેર આવ્યો યાર.
ના લે, અમાર તો કોઈ હગો જ નહીં, જો કોઈ હગો નહીં.
અરે યાર
આ બે જ છીએ જો, અમારે કોઈ હગું જ નહીં, જો આધાર કાર્ડ નહીં, અમારે કશું સજ નહીં,
મને ઓળખાણ યાર, પૂછો યાર તારા.
અમે આધાર વગરના છીએ બે બે, જો આધાર વગરના.
તું મને ઓળખતો યાર, હું યાર તારા લાત નથી મારી હોય યાર, હું એ યાર
એ તો ન્યાનો હિને ના ખબર પડે. કના ઘેર જવું એટલે બતાવું.
જાઉં હું તારા ભાઈ યાર, જાઉં યાર હવે
હા હા તે કના ઘેર જવું?
ઘેર હવે મારા યાર.
હા જતા રહેતા. હા વિકલા મેતા મહેમાનને મેકતા તું.
યાર મારે તો
હા
મારે તો અરે હગા નમક કરંટ આવ્યો, મારે તો કના ઘેર રહેવાનું.
યા લાલભા હોય આવી ગયા છે ને પાછા તકડે તો સારું કર્યું મોની ગયા, નકા તો મારા ખાટલામાં બચવા ઊંઘાડતી હોય ના તો. હા ઘરમાં એક ખાટલો હ, છોકરો થોડો મોટો થાય તો કોમી મેકલું ચોક અને બે ત્રણ ખાટલા લાવું. હું માર તો હવે હિંમત નહીં કોમ કરવાનું બાપા, શું કરવાનું? જ્યાં ખરા. હા હા બરોબર સારું કર્યું ને. અને તું વાયકણ ખાલીને અત્યારે જ મેકાવતી હતી બધી મરી ગઈ ઉપર લેબડા ઉપર. કાલ તો લેબડો કાપી નાખું ના, પણ લેબડો કપાતો છે હું રા બફોરે ચો ઊંઘે પાહો. આ હવારે છોકરાને ચડાવીને સાફ કરી દઉં લેબડો. હા પત્તા પત્તા બધા ઉતારી દેવા પડશે, ખલ્લે બહુ વધી ગઈ છે. લાલભાનામાં ખબર પડી ગઈ હોય તો હું મારતો તો ઊંઘાડે ભેગા જ હતા. હા
છોકરા તું જાય યાર, તારા કાકા તો આવું થયું યાર.
હા,
હવે હું જઉં કે તાર મારા યાર.
સારું તારા.
કોઈ હગાવાળા કોઈ રડી ધણી નહીં આપણું તો. પેલો હગો જાય મોણ્યો આમ, અરે હું કરંટ આવ્યો. અરે તો વસુબારો કરંટ આવી ગયો. લો પેલા જાય પછી પડ્યો, કરંટ આવ્યો. હવે હું એ જાઉં તાર મારા ઘેર.
પગુબા ચો માગા માગા વળ્યા?
હા બોલો. એટલે આ તો એમને ઘેરથી કંટાળ્યો તો ઓય આવ્યો બે હવા.
બરોબર બરોબર. કેવું શાંતિ હે ને?
બસ બસ શાંતિ.
ખાઈ બાઈ ના બાકી હે?
હો ખાઈ ના,
પેલું કરી હિસાબ શું કર્યું આપણને?
હિસાબ તો થઈ ગયો ને.
પૈસાનું સેટિંગ કઈ દા
બસ બે દાડા કરી દઈએ.
એવું એમ?
હો
થોડું ના હોય જમ પણ વહેલા કરજો કે.
એ હા, એ તો વાંધો નહીં.
બોલો બીજું કેવું હે?
બસ શાંતિ શાંતિ, બસ બસ શાંતિ.
બહેરો છોકરો મજામાં?
હેડો તાર હું જાઉં.
હા તમે આવો, આવજો, જોઈ જજો આગળ હો ને.
એ હા એ હા વાંધો નહીં.
અને આવું પૈસા લેવા પછી બે પછી હો, ભૂલતા ના પા.
એ હા વાંધો નહીં. હા હા એ હા.
એ આવજો તાન.
અલ્યા તારી હગા આટલી રાતે ચો હેડે?
અરે હગા
હા બોલો શાંતિ.
ઓય તમે એવું કરો યાર અડધી રાતે?
અલ્યા ઘેર જતો તો કાળુબાની ઘેરથી હિસાબ કરીને.
અરે હું તો યાર ઘેર જતો હતો યાર, કાળુબાન ઘેર જો એટલે કે રોમભાન ઘેર જો, રોમભાન ઘેર જો એટલે કે છોટુબાન ઘેર જો, છોટુબાન ઘેર જો એટલે છોટુબાન તો કરંટ આવ્યો યાર.
અલ્યા હું વાત કરો યાર, છોટુભાન ઘેર તો હું હમણાં જ જઈને આવ્યો, કશું કરંટ નહીં આવ્યો યાર.
નહીં આવ્યો કરંટ?
ના રે ના.
તો મને તો કે તમે કોણ હોય યાર, એ બધું કહેતા હતા યાર.
અને વાત રહી કાળુબાની, કાળુબા તો એ રે ઘેર હું રહ્યા.
ઘેર યાર તો મને જુઠ્ઠું બોલે કે મારા રમ્યામાં જવાનું કે એવું કહેતા હતા યાર.
ઓવે એવું લે હેડો તાણ મારા ઘેર હુઈ જજો ખાઈ પીન.
હોય યાર. અરે મારો આખો લાખ રૂપિયાનો હાર વેળો હાલ તમારા ઘેર.
હેડો તાણ.
દારૂ બહુ પીવાઈ ગયો કઈ યાર.
એવું હેડો તાણ હવે ઘેર જઈને હુઈ જજો શાંતિથી.
હોય યાર. લે હા
અલે આગેવાન શું હેડે અત્યારે અડધી રાતે?
હા ભાઈ, એટલે ભાઈ ગામમાં મીટિંગ હતી ને એકન જોતો.
એવું હોય?
હોવે.
આ હગો આયા હિન?
આ હગો એ
ઓવે
આગેવાન હગા હો શાંતિ.
શાંતિ. આ ફગો કેમ તમે કોમ?
દારૂ પી ગયો યાર.
પી ગયા યાર.
હગો પી, આ હગો પી ગયા તો અમને ખાઈ પીને ઊંઘાડો.
તમારા ગોમડા જમ આવે યાર. એ રે તમારા ગોમડા જમ આવે આગેવાન યાર.
હા કેમ?
જો યાર પેલા જો પેલા કાળુબાન ઘેર, તો કાળુબા કે મારા રમ્યામાં જવું કે તમે જો રંભાન ઘેર, રંભાન ઘેર જો એટલે રંભા કે મારા છોકરાને લઈ જવું દવાખાન.
હા હા,
તમે ઘેર જો કે છોટું પાના છોટું પા કે તો એ તો કરે આવ્યો તો બોલો.
આવી આવી હગવાન રખાતા મેકોય.
કરંટ આવ્યો યાર. પછી આર્યો હગો લાખ રૂપિયાનો મારે યાર.
હા,
મને કે તમે હેડો મારા ઘેર, તમે ખવડાવું કે, પણ મને ઘેર લઈને રહ્યા યાર. અરે યાર
સારું કેવાય હગો, સારો કેવાય ભાઈ.
કીધું યાર લાખ રૂપિયાનો નહીં યાર.
હા, આવી કોઈ હગાન રખાતા ના મેકોય.
ના મૂકવાય.
હા યાર
લડો,
આ બધા હમ ના સમજણ છે બધા, કોઈ સમજતું જ નહીં.
તમારે યાર સમજતા નહીં યાર.
એ બુદ્ધિ વગરના એ બધા, અને બધા ઘેર જ પડી રહ્યા છે, ચોય જવાનું
બધા ઘેર
ઓવે
નહીં હોય,
બધા ઘેર જવાનું કીધું ને યાર.
ઘેર જ છે,
કોઈ ચોય કોઈ જીવ નહીં હોય ચોય.
ચોય નહીં જાય. હેડો આપણે ઠપકો હાલ લે,
લડો, હવે એના બધાને ઠપકવા દે, બધાને ઉઘાડી લઈએ હાલત.
હાલ જ લઈએ ને હેડો.
ટપ્પો આલો યાર, ટપ્પો આલો, આવું ના કરાય યાર.
અને તમે આમ ઓછું પીતા હોય તો
હા યાર એક હગાર તો આવ્યો યાર, મને પૂરો દારૂ પાઈ દીધો એને યાર.
જો આ મિટિંગમાં હું જઈને આવ્યો, હું એ થાકી ગયેલો માણસ છું, બરાબર?
વાત આ તમારી સાચી યાર.
પણ હવે તમારે હગા છો એટલે મારે ઠપકો આલો બધાને આપવું પડશે.
સારું
આમાં સોળી મેળું પત્તા તો નહીં થો ને?
ના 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 પડો યાર, મને વાગે યાર.
ઓ પત્તા ના થતા લગા હું છોડી દઉં હવે.
ઓવે
તમે સોળી તો મને વાગે, હું ભય ના પડો યાર.
બીજો તમે ચાલો છો મને.
સારું બેઠો
હા, સીધા હાલો
તો જવાનું કાળુબાન ઘેર જવું, રંભાન ઘેર.
કાળુબાન ઘેર હેડો પેલા.
પણ યાર હોય એકલા કાળુભાઈ છે ઓન ના હગન મોકલો તો પેલો બોલાઈને આવ્યો રંભાના ના બે યાર.
એમ તો તમે કાળુભાઈ બધા રંભાઈ બધા બોલાવીને ભેળા કરી રાખો.
ઓય આવો કાળુબાન ઘેર, અમે ઓય બેઠા.
એ હા હા
કાળુબાન ઘેર હો,
જો પેલા રંભાન ઘેર
અને અમે આવીએ છીએ હાલ.
લેડો, કાળુબાન ઘેર આગેવાન હેડો કે યાર.
હલો હલો, તમે તો
અંદર જોયું તો મને તો કે મારે રમેણમાં જવું છે.
હા, એના એમ રમાયણમાં જવું હોય. હા,
અલે આ જેવા ઊંઘે જોવા ને યાર. ઓ તારે જૂઠું બોલે મારા આગળ કે
તમે કહેતા હતા કે રામાયણમાં જવું હોય.
ઓના ઓના ઘર તો જોરું ને.
થોડો થોડો એ
ઓ તારે મારે પાડા તારો બાળ તારા બુઢા જૂઠું બોલે
ઓવા
આગળ જેવું કે યાર,
બોલે અગાઉ તારે
કે યાર કે મર કે યાર, આવું કહેવાય યાર.
લે મરકી મર લે એવું બોલે.
કોઈ વેલ્યુ નહીં, કોઈ વેલ્યુ નહીં આગળ યાર.
આ હગાનું કોઈ વેલ્યુ જ નહીં ભાઈ.
હા યાર
તમે ગાડી મેળ્યા હગાને. તમે કાકા
હસો હસો હગા હસો. હગાની કોઈ વેલ્યુ નહીં તમે ગોમમાં યાર. તમે
તમારે શું કોમ હું કોમ માટે આવ્યો અગા બોલો ને.
લે કોમ તો ભાઈ ઘણું છે, પણ પેલા પેલા આવે ને માણસો પછી વાત કરીએ આપણે.
જે પેલા વય છેલ્લા ભેગા કરશો
ભાઈઓ તો પેલા કરવા પડશે ને.
હગાની કોઈ વેલ્યુ તમારા ગોમમાં હગાની કોઈ વેલ્યુ નહીં યાર.
યા ઊંઘવા દેતા નહીં આગળ ઉજાગરો.
મને રખડતો મેલ દીધો યાર.
આગો યાર પી પી આવ્યો ને હવે પી આવે.
આ આયા.
ઓ તારી
આવી ગયા.
આવો આવો
તમે તો દવા લઈ જાઓ છોકરા, તમે તો કરંટ આવ્યો તો
હા ભાઈ, કરંટ જ આવ્યો તો.
તમે તો પાગલ હતા.
આ તો બોલાવા એટલે આવું પડ્યું. અને તમે હજી ઘેર નહીં ગયા?
ના તમે કરંટ હતો આવ્યો, જુઠ્ઠું બોલો તમે,
અલ્યા ભાઈ, ગોળી ગળીને આવ્યો હાલ. સાચું કહું.
જુઠ્ઠું બોલી જુઠ્ઠું બોલી યાર. અરે યાર જુઓ યાર
અલે છોકરાને પૂછો, એવું ના મનાતું હોય તો.
તમારો
બેહો બેહો
અલે આ જૂઠું ના બોલો, જૂઠું ના બોલો.
બેહો ને એટલે બીજું બા બેહો ખરા બીજું
આગેવાને આયા છે?
બેહો બેહો
આગેવાન આયા યાર.
આવો આગેવાન, આવો આવો.
આવો બેહો.
બે બીજું બા બેજો.
ક્યાં કરંટ આવ્યો તો કે યાર કે યાર યાર
લ્યો લ્યો લ્યો, વાતનો ખુલાસો કરી આપે.
બીજું બા આ દારૂ એવો થોડો
હગા બેવાની જતા યાર હોય તો યાર
કાંઈ બેહો લો, હું ઊભો થઈ ગયો, તમે બેહો લો.
નહીં યાર.
ભાઈ આગેવાન ને બિહારો કે
તમે આમાં બેહો ક્યાં?
આગળ બેહો કે આગેવાન?
તમે બેહો ભાઈ, બેહો
લે હગા બેહો બેહો, ઉભા રહો.
આ બાજુ આવો, બેહો બેહો.
રોટમાં તારું તો શાક ગાજર તારું તો
બેહો બેહો, જગ્યા થઈ ગઈ
બેજો આગળ બેજો.
કાળિયા જૂઠું બોલી
નહીં, હાલત જઈને આવ્યો દવાખાનાથી.
છોકરા આ કોઈ બપોર લઈ જતો દવાખાને યાર.
બોલજો આગળ, હું કોમ હતું કે લઈ લઈને આયા પીવા આ પીવા જતી લઈને આવ્યા તમે યાર, મારું મગજ ખાઈ ગયો તો.
ખાઈ
ભાઈ.
એ પિયાના કે યાર કે યાર
હગો આપણા બાર મહિને એક વખત આપણા ઘેર હગો આવે, આવે કે ના આવે?
તને યાર
તો કોઈક દાડો સોટો પીને આવ્યો હોય એ મને તો ગાડી મેલાય નહીં.
અને હું કહું વાત સાચી આગળ, પણ આ તો હગો ચેવો હ, અઠવાડિયે અઠવાડિયે ટપક.
હા,
આવું આવું યાર
અરે આ
આવું ના ચાલે યાર.
અઠવાડિયે અઠવાડિયે આવે.
આગેવાન, એ આગેવાન, તમે કઈ સોટો પીને આયા?
હા,
સોટો નહીં પીને આયા, ડોલ ભરીને પીને આયા હી.
ભરી
હા,
ત્યાં ભાઈ પગીને તો ટકતો.
એક આ ભાઈ, આ તો આપણા ગમે ત્યાં નીકળી એટલો તો પી ગયા હોય, એક ડોલ ભરી બીજો એક
બાપુ પાયો
અરે એક વખત પી તો બરોબર.
માટલી પી ગયા હોય.
હા, જેટલી વખત થાય બસ ready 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 જ આવી.
હા,
બોલો.
તમારા ગામમાં આગેવાન હગાને કોઈ વેલ્યુ
બધું ખોટું પડે ને.
તમે જો હગાનું હગો ઠગો આપણો આપણી આબરૂ જાય.
નહીં યાર. તો યાર તમારા ગામ
આપણે હગાના ગાડી મેલીએ
એ બરોબર. હા
હું તો અમારા ગામમાં જઈને ચા કરે, હું તો અમારા ગામમાં જઈને તમે ચા
તો કોઈક વાતો ના કરે.
આગેવાન,
કરે.
હા
મેં તો આ જેટલી વખત મારા ઘેર આવી મેં કદી પાછા કાઢ્યા નહીં.
હા,
આ પહેલી વાર પાછા કાઢ્યા. આ કમરમાં દુખાય તમને ખબર? આ મણકો ભાજી ગયો. હા
આ તો આ હગો હારો કહેવાય. ત્યાં ઘેર લઈને હેડ્યું તું ભાઈ, અને અમુક હું મળે મારે મીટિંગ હતી, હું આવતો હતો.
મારા હારે હગો કરોડો રૂપિયાનો યાર.
ના ના, એ હગાન તો ખબર નહીં, એક વખત નવાહી
આગો નવાહી
પણ નવાઈ પણ આશરો તો આવ્યો ને.
આશરો આશરો તો અમે આવતા હતા. આ મણકો ભાજી નાખે, પાટા મારી મારીને બોલો.
તમારે બધા તમે ત્રણે ત્રણ જણા જોઈ લીધો.
આ અડધી રાતે આગો ચોકન જોટીમ ગયો પેલા.
ઘેર જોત ચોકન જોત.
હા, આ પીન તો તૈયાર થઈ ગયેલા હતા.
એ તો ઘેર પાછા વળી ગયો.
આગેવાન આગેવાન મારી વાત સાંભળો.
તમે તો બધા મારા કાઢતા હતા. હા
અરે હગો તમે મારા કરોડ રૂપિયાના અરે ત્રણ અઢી કરોડ ના ના યાર, અઢી કરોડ અરે પચીસ રૂપિયાના યાર.
હા, પચીસ રૂપિયાના જ છે આ તો.
ઓ યાર મારા યાર
ચોકન ચોકન મને તો થોડો ભાગ આવે યાર.
પૈસા તારો બાય ના આલે રાખવો નહીં કોઈને પૈસા જોઈ લે આલું યાર.
હું કેવું, તમને કરંટ આવ્યો લાગે છે, તમે ભૂલી જશો.
વાત સાચી છોટું બા, આ ભૂલી ગયા વળી. અમને થોડો ઊંઘમાં ઊભા થઈને પેલા ધાકો અડ્યો પાહો.
વાત કહું, આ દારૂડિયા તો જોવો કે આપણા ખાટલામાં બેહારે ને આગેવાનને બોલાયા.
આ જ્ઞાનને બોલાય આ બધું આપણે આપણના કોકા કરી એવું કર્યું પાહું.
હા, શું કહેવાનું? પણ મારા ઘેર તો એક જ ખાટલો ઊંઘાડું ચમ હું તો.
હું એ વળી થાકી ના આવ્યો તો અને મારા વળી
તમારે તો આ રૂમે હ સરસ જોવા કે ભાઈ ભય ઊંઘી રહ્યો તો ચાલે.
આ તો મેં તો મેં તો બોનું કર્યું ભજનમાં જવાનું હોય તાન.
એવું પેલા મહેમાન લઈને ગયા હેડા હતા હમણાં, એક વખત લઈ ગયા તો બીજી વખત ના કરતો આવો હડા ઊંઘાડું ઘેર.
હા
હું કેવું, હું કહું આગેવાનના ઘેર જ ઊંઘાડી દે.
ના કોણ ઉભો
કેવું એ મને ખબર પડે કે હું કેવું?
બરોબર. હાલ એ વળે ખબર પડે કે અમે હગા જેવા હી ના બરોબર ના મેકલી આગેવાના ઘેર જ.
તાણ પછી લઈને આયા હી તે એમ કહો આગેવાન તમે તમારે ઘેર લઈ જાઓ, ખબર પડી જાય તમને.
મૂકો આગેવાન, ના હોતા ના હોતા હગા તમારા ઘેર લઈ જાઓ.
બોલો બોલો. કોઈ ને આજનો દાડો મારા ઘેર ઉઈ રહ્યા છે,
હા, આગળ લઈ જાઓ.
હા તો લઈ જાઓ બરોબર.
તો આ તો હું તો લઈ જાઉં.
હજી સમજતા નહીં મારે વેલ્યુ હજી હંગરતા નહીં મને.
હા તો લઈ જાઓ તમે
અરે યાર.
જો હો, તમારા ઘેર લઈ જાઓ ના આવે તો આગેવાનોના.
તમારે ઘેર સગવડ થાય નહીં ઊંઘવાની?
ના, અમારે તો નહીં, એક જ ખાટલો હોય અને આ ભય ઊંઘતી ઊંઘવા જ દઈએ.
મહેમાન, તમે કદાચ પીન ના આવ્યા ને તો ઊંઘાડો, ખાટલામાં ઊંઘાડો તો હું ભય ઊંઘોત.
હા. હમ હમ
પણ તમે યાર પી ના હોય, મારે કેળો હાજર બંધ કરી નાખો યાર.
તમે યાર એક ખાટલો હોય તમારા ઘરમાં યાર, હું ઊંઘારો મને યાર.
પણ મારે કોઈ મહેમાન આવતું જ નહીં તમારા સિવાય.
તો યાર ખાટલો લાવવો પડે બીજો યાર, તો કોઈક આવે યાર.
એટલે અમારે કોઈ આધાર જ નહીં. મોન છોકરો બે જણા, આધાર વગરના.
છોકરો મારા બેટો જબર
આધાર કાર્ડ આધાર કાર્ડ કશું નહીં, અમારા આધાર જ નહીં.
છોકરો મારા બેટો જબર જૂઠું બોલતો હતો કે મારા કાકાને કરંટ આવ્યો કે.
તો બચારો શું કરે એ ખાટલામાં? પછી એને તમે પોગત છે ઊંઘાડવું પડે મારે.
વાત સાચી તમારી તાર,
અને તમે પડ્યા પડ્યા પાટા મારી મારો બળો તોડો.
ઓના ઘેર કોણ આવે? આવી આવી ધક્કા તો કોઈ ના આવે,
વાત સાચી યાર. હાગા આગેવાન,
કોઈ ના આવે.
ના ના, આગેવાન ખોટી વાત,
આગેવાન,
ઓ તો આવડું મોટું ઘર હોય, ખાટો એક હોય તો દસ મહેમાન આવે તો કોણ જોયા રે?
છોટુબા જવા નહીં.
પણ
આગેવાન
કોઈ કોઈ આવે જ નહીં.
આગેવાન,
આવી રીતે સલાહ આલેલી હોય તો.
એ આગેવાન,
આગળ છોટુભાઈ વાત વાપરો તમે લાલબા.
આગે
આગેવાન, કોઈ હગુ વાલું હોય તાણા કે આ એકલા જ એને એ પહારેડી એ પહારેડી શું કરવાનું કહો?
હા, કોઈ નહીં. આ એકલા જ હતા.
આગેવાન, મને કાળુભાઈ ભો ઊંઘાડે તો હું હુઈ જતો યાર, પણ ના ઊંઘાડે યાર મને યાર.
હા, વાત
યાર આજે મેં લઈ યાર.
ઈયોને ગાડી મેલે.
અરે મારો અગો કરોડ કરોડ રૂપિયાનો, મને લઈ જાઉં હું એના ઘેર, હવે હુઈ જાય. હવે
એ તમારે ઘેર સગવડ થાય નહીં ઊંઘવાની મહેમાન ના?
અમારા જગ્યા નહીં.
ના ઊંઘું એના ઘેર કદી હવે કાળિયાના.
છોટું તમારે ઘેર
મારા ઘેર તો એક જ ખાટલો હો, તમે આવતા હતા ખાટલો લઈ જાઓ.
ના, ખાટલો ના મળે છોટું.
હા, પણ આગેવાન લઈ જાઓ તમારા ઘેર આજનો દાડી.
મને નહીં, મને અરે અરે હગો મારો કરોડ રૂપિયાનો, એના ઘેર ઊંઘે હું.
આ ભાઈને કહી દો મહેમાનને દારૂ બારૂ બંધ કરી દે. હા,
મહેમાન અત્યારે તો પીધેલો એટલે આપણે કહેવું કોઈ મગજમાં આવશે નહીં, પણ સવારે એને ઠપકો આવશું આપણે.
હું સવારે ઠપકો તમે આવજો અને અત્યારે શું છે તમારા ઘેર ઊંઘાડ દો,
હા હા, તો હું અત્યારે મારા ઘેર લઈ જાઉં ઊંઘવા, બરાબર?
કારણ કે મારે એક જ ખાટલો હ. આગેવાન
અને તમે ક્યાં ભાઈઓ થઈને ખાટલા પડ્યા હો, આ મહેમાનને હું લઈ જાઉં અત્યારે, બરાબર?
વાહ વાહ હગા વાહ.
હા, લઈ જાઓ, મહેમાનો લઈ જાઓ.
લેડો તાણ મહેમાન.
ચલો,
હવે ચા પાણી આવજો.
નહીં પીવી તારી ચા મારે,
ના ના, આવજો યાર.
તમે મહેમાનના રાખતા નહીં, ચા હું પાતા છો લે?
નહીં પીવી તાને
યાર યાર જગ્યા નથી ખાટલામાં.
તમે આ મહેમાન બેઠા પાણી પાયો, પેલા પાણીનો ભાવ પૂછ્યો?
તાને નતું પૂછી જોય.
તાણે વળી હું.
ખાવાનું કીધું ને મેં અમે તો મને કે હું તો ખાઈ લીધું કે.
ખાવા તો દે આલી, પાણી નહીં પાયો, ખાવા તો દે આલી.
વાત સાચી. હેડો, નતું.
યાર પૂછ્યું તું મેં યાર.
લેડો મારા ઘેર હુઈ જજો હવે.
આવ હેડો.
ચલો ઊંઘાડીએ હવે.
આવ
પવાના ભોય પા મહેમાન.
એ હોય.
બંગલ.
કાળુભા જોરદાર મેં મને આ તો કેવું, પણ આ આગેવાની યાર શું કેવું મારે, જો પીન ના આવે ને તો કાળુભા હું ઊંઘાડો, ઘણી વખત ઊંઘાડાય.
બોલો બોલો છોટુબા. ખતરનાક.
શું કેવું,
પણ એ ફૂલ તૈયાર હતા, તમે જોયું હતું ને છોટુબા?
આ તો પીન આવી ને તો મારા કેળોના મણકા તોડ નાખ્યા. ઈ હમણાં જ દવાખાને જઈને મને બે હાથું નહીં યાર.
એ મહેમાને
અને આજ રાતે ઊંઘાડે હું તો હવા પૂરો થઈ ગયો.
પૂરો કરી નાખો.
તાણ
આમ પાટો મારી મારી તો પૂરા નાખે, લાતો માર પાવ.
એટલે હું આ બાજુ ઊંઘું ને આ બાજુ તમે જોવા જો ઠૂકી હોય ઠુવાવી યાર ઠુવાવી, છોકરો ના બાજુ ઊંઘાડો પડે.
તાન અને તમારા છોકરા જો ઊંઘાવા બા તમે તો છોકરા ચો લાત મારી નાખી દો.
આવું તો બે ત્રણ વખત મેં ઊંઘાડ્યા.
ના, આ મહેમાન ના જોઈ પીવા, તમારું કેવું થાય?
હા, શું કેવું?
રેરવાળા જોઈ.
એટલે વિચાર કરે તો આ વખત આરે પી પીને આવીને તો નહીં ઊંઘાડવા.
બરોબર, વાત સાચી તમારી.
શું કેવું? આમ બા ખાટલો એક જ રાખું કે મહેમાન નહીં ને આપણે તો. શું કેવું?
ના બરોબર, એ તમારી વાત સાચી હોય સો ટકા ભાઈ.
તાણ એક જ ખાટલો.
છોટુબા, એવું જ જુઓ, મહેમાનને ખબર પડે કે આજે એવું આધાર વગર ના તો
તાણ તમારે તો મહેમાન હગવાલું જ નહીં. ઓહો, આધાર વગર તો હું તો આ ખાલી એક જ મહેમાન છે પીવી નહીં. શું કેવું કહો?
બરોબર એવું એમ ના, ખોટું પડે, ખોટું પડે.
મારી રેડી રહીને આવીને એટલે યાર શું કેવું? આજે
અને હું તો કહું આ દારૂ પીવાય જ ના. તમારું કેવું થાય?
સાચી વાત, દારૂ પીને આવતા હોય તો પછી શું કરવાનું કહો?
કશા કોમનો મહેમાન કહેવાય ના.
તાણ આગેવાન લઈ ગયા છે ને,
આગળ તમે દેખજો, આગેવાનો પસ્તાવો થાય.
પણ એ રે ને આગેવાન આગળ તો નહીં બોલી પા, આપણા આગળ જ યાર ઓય ઊંઘ્યા રાતના બક બક કરે જો યાર, આપણને ના ઊંઘવા દો.
આપણે નાખોડો બાખોડો છો બોલાવી
એ તો પેલા આગેવાન છંટકાવી છે, ગાટા હુઈ જાય. આમ પાછા ભાઈ આગેવાન શું કે હવારે આઈને ખબર અમારા જોડે તો કમ્પ્લીટ હુઈ રહ્યા હતા.
એ તો ઘાટા કમ્પ્લીટ હોય છે. મને તો ખબર કે આગળ જો કમ્પ્લીટ ઊંઘે જેવું જ છે, બીક લાગે.
એ થોડો હવે બીક લાગે અને આપણા જોડે કોઈ બીક નહીં.
ના ના બરોબર, વાત સાચી.
શું કેવું? લો તમે ઊંઘો તાર આબુ હોય બાજુ.
મારે હાલો તાન. ના ના બસ હવે ઊંઘું, હો ઊંઘું તાન.
હા, એક જ ખાટલો પાહો એટલે ઓહો છોકરો પાહો એકલો.
એવું ના ના હાલો લે તાન.
શું કેવો?
હા લે, હા હા લે.
હા રોડો ચા બા પીવી તો આવો પૈ ના હોય બનાવીએ આપડે આખા દૂધની ગોળની ચા પાવું.
હા આવો મોડો ઓટો મારું. હા તો આવું તાન. એવું તમારી પાસે ચા વખણાય ભાઈ.
હા પછી હારું હેડો.
ના ના હમણાં આવું ઓટો મારો. હા લે હાલો તાન.
અને સવારે જઈએ ના વાત પછી શું કર્યું આગેવાને?
એ આ જી ઓલા આગેવાના આગેવાના તો જી કે એવું થયું પૂછીએ હો ને.
હા હા હો આવજે તાર હો.
એ હારું, એ હા આ ફોન લેતા ભૂલી ગયા.
હા હા એટલે ઓ દોડો કાળુ હો.
એ હા છોટુબા.
હા.